તો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો welcome to અમારો નવો બ્લોગ. તો કાલે આપણે બ્લોગ પતાવીને બાપા સીતારામે રહેવાનું હતું, પણ ત્યાંથી રૂમની સગવડ ન હોવાથી ભગુડા આવ્યા હતા અને ત્યાં પણ નથી, તેથી 5-6 કિલોમીટર દૂર એક હોટલ હતી, તેના પર નાઇટ સ્ટે કર્યો હતો. એ હોટલનો વ્યૂ તમને બતાવું. પાછળ આવો છે, બાલ્કની ખોલીને તો આવો વ્યૂ આવે છે. અને આ બાજુ સ્વિમિંગ પુલ છે, જેની અંદર આપણા અમિતભાઈ નાય છે જોરદાર. અમિતભાઈ, મોજ આવે?
બહુ જ ખતરનાક એકદમ.
અમિતભાઈ,
આવો નજારો કોઈ દાડ નહીં જોયો.
હા, અમિતભાઈ આવી હોટલમાં કોદાર પહાડવાળી હોટલમાં રહ્યા નતા. તે રાતે પહાડ શોધીને પહાડની નજીક જે હોટલ તેની અંદર અમિતભાઈને રાખ્યા છે આપણે, જોઈ શકો.
સ્વિમિંગ પુલમાં નાવા જાય છે.
તો અત્યારે હવે આપણે 11-12 વાગ્યા લગીને ચેકઆઉટ કરવાનું છે, એટલા માટે શાંતિથી 10 વાગ્યા લગીને સ્વિમિંગ પુલમાં નહીશું, ત્યાર પછી અહીંયાથી નીકળીશું આપણે. મિત્રો, અત્યારમાં મેઘધનુષ જોરદાર થઈ ગયું છે, અહીં તમે જોઈ શકો છો, કારણ કે એકદમ ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે અને આ બાજુ સૂરજ દેવતા નીકળ્યા છે, એટલા માટે આ બાજુ મેઘધનુષ થયું છે, તમે જોઈ શકો છો. મોબાઈલમાં એટલું વિઝિબલ નહીં થાય, પણ આંખે તો જોરદાર જોઈ શકાય છે. નાનો નાનો વરસાદ ચાલુ થઈ ગયો છે, એકદમ ધીમો. અને આ બધા શૈલેષને બધા નાહવાનું ચાલુ કરી દીધું છે. શૈલેષભાઈ આપણે નાહવા પડી ગયા છે, જોરદાર એન્ટ્રી મારી ચૂક્યા છે, જોઈ શકો છો. એકદમ માસ્ટર છે તરવામાં તો, એકદમ ફૂલ મોજ ઉઠાવે છે સ્વિમિંગ પુલની. અને આપણને તરતા આવડતું નથી, એટલા માટે તો આપણે પેલી ટ્યુબ લઈને જ અંદર પડવાના છે, ટ્યુબ સાથે જ આપણે તરીશું, કારણ કે આપણે ડૂબી જવાની બીક લાગે. પહેલી જ વાત. ઝીણો ઝીણો જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે, એટલું મસ્ત વાતાવરણ લાગે છે, મસ્ત એકદમ બેસ્ટ. તો આ વાતાવરણનો આનંદ માણવો બહુ જ મસ્ત વાત છે, અને કઈ શબ્દોમાં બયાન ના કરી શકાય એવું ફિલિંગ્સ આવે છે આપણને, જોરદાર. શું કહો પબ્લિક, મોજ આવે કે નહીં આવતી?
ખતરનાક, અફલાતુન.
જબરજસ્ત મજા છે ભાઈ.
મેહુલસિંહ ભયંકર એન્ટ્રી મારી દીધી છે સ્વિમિંગ પુલમાં. નહીં ઠંડુ યાર, જાઓ ને. આહા, જલપરી જલપરી. શું કહેવા માંગશે બોલો ઓડિયન્સને?
કઈ કહેવાની જરૂર નહીં.
બધું જોવાની જરૂર છે, બરાબર ને? બધું જોવાની જરૂર છે. વાતાવરણ જોવો, એકદમ બેસ્ટ.
પાણી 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 પાણી.
બહુ તાળું લાગ.
તો મિત્રો, હવે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. હવે આપણે જયેશભાઈ અને જે આપણે શૈલેષ છે તે નાસ્તો બનાવશે, કંઈક ચણાચૂરને બધું બનાવવાના છે. એ નાસ્તો કર્યા પછી આપણે અહીંયાથી આગળ નીકળીશું. અત્યારે હાલમાં તો વાતાવરણ જોરદાર છે, પરંતુ હમણાં મેસેજ આવ્યો હતો કે હજુ આ બાજુ 24 કલાકમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પરંતુ જોઈએ કેવું વાતાવરણ છે. અત્યારે તો સારું લાગે છે, જોઈએ બપોર સુધી કેવું વાતાવરણ થાય છે, એના પરથી પ્લાનિંગ કરીશું કે ક્યાં ફરવા જવું, ક્યાં નહીં. હજુ તો બધા મેહુલ છે અને અમિત નાય છે, એ નહીં રહે ત્યારબાદ આપણે આગળ જઈશું. નાસ્તો બાસ્તો કરીએ ત્યાર પછી અહીંથી નીકળીશું. આ બધા રેડી થઈ છે. શૈલેષ પાછળ બૂટ લુખવાનું કામ ચાલુ છે આનું. બધા પોતપોતાની કપડાની અને બધી તૈયારી કરે છે. કપડાની બધી તૈયારી થઈ જાય, પેકિંગ બેકિંગ કરી દઈએ, પછી ચેકઆઉટ કરીએ. તો મિત્રો, રાતે આપણે આ રૂમમાં રોકાયા હતા. જોઈ શકો છો, બધો સામાન બીખરો પડ્યો છે, બધાનો સામાન ખતરનાક પડે છે.
આઈડી કોની હતી?
જોઈ શકો છો, આ નીચે અહીંયા આગળ એક બેડ પાથરવામાં આવ્યો હતો.
પણ મૂકી દો ને યાર, જયરાજની તો ગમે તે.
તો મેહુલસિંહ તૈયાર થઈ ગયા, રેડી રેડી થઈ ગયા છે. મેહુલસિંહ પણ રેડી થઈ ગયા છે. હવે આપણે અહીંયાથી નીકળીશું ચેકઆઉટ કરીને. તો બન્યા રહેજો. બ્લોગને ગમે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, હવે ખાવાનો પ્રોગ્રામ કેન્સલ કરી દીધો છે અને હવે આપણે અત્યારે મોગલ માતાના દર્શન પહેલાં કરીશું. અહીંયા આગળ નજીક મંદિર છે ત્યાં. સાંજે ટાઈમ નહોતો મળ્યો એટલે સાંજે નહોતા ગયા, પણ અત્યારે જઈશું. હવે નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છે બધા, એટલે હવે અત્યારે જઈશું, મંદિરે દર્શન કરીશું. ત્યાર પછી આપણે પિકનિક ટાઈપનું કરીશું. કંઈક સારું લોકેશન મળશે ત્યાં બેસીને ખાઈશું. અહીંયા આગળ ખાવાનો પ્રોગ્રામ કેન્સલ કરી દીધો છે આપણે. આપણું આ પબ્લિક રેડી થઈ ગયું છે, જોઈ શકો છો તમે. આ બધું પબ્લિક, અમિતભાઈ, જયેશભાઈ, શૈલેષભાઈ બધા રેડી થઈ ગયા છે. મેહુલભાઈ ડેકીની તપાસ કરે છે, ફૂલ થઈ ગઈ કે ભરેલી છે. સામાન એટલો બધો લઈને આવ્યા છે, ડેકી ફૂલ જ છે એકદમ. સામાન એટલો બધો છે, કપડાં બપડા કોઈ બધા વાર્યા વગર ઘાલી દીધા છે અંદર, એટલે સામાન ફૂલ થઈ ગયો છે. તો હવે આપણે અહીંયાથી નીકળીશું બહાર. શૈલેષભાઈએ ગુટકો ખાઈ લીધા એમનો. હવે આપણે અહીંયાથી જોરદાર લોકેશન પરથી નીકળી જઈશું. તો ટુ બી કન્ટિન્યુ. તો મિત્રો, મંદિર પર આપણે પહોંચી ગયા છે. અહીંયા આગળ દર્શન કરીશું. હવે ઉપર ચડીએ છીએ, થોડુંક ચડવાનું છે. પહાડની ઉપર એક મંદિર છે ત્યાં અને એક નીચે પણ છે. આપણે પછી ત્યાં જઈશું. પહેલાં પહાડ ઉપર આવે છે, પછી નીચે જઈશું. તો મિત્રો, હવે આપણે છેક ઉપર આવી ગયા છે, દર્શન થઈ ગયા છે. મંદિરમાં ફોટા વિડીયો અલાઉડ નથી હોતા, એટલે આપણે ફોટો અને વિડીયો લેતા નથી. તો હવે આપણે અહીંયાથી દરેક નીચે જવાનું છે. નીચે તમે સામે જોઈ શકો છો, સામે મંદિર છે, એ મંદિર પર જવાનું છે આપણે. આપણે પહેલાં પહાડ ઉપર જે મંદિર હતું માતાનું ત્યાં આવ્યા છે, પછી અહીંયાથી આપણે નીચે દર્શન કરવા જઈશું. તો તમે આગળ બન્યા રહેજો, તમને બતાવું છું કે નીચે મંદિર કેવું છે. અને અહીંયા પણ ઉપર પહાડ પર ફોટોગ્રાફી માટેની સારી જગ્યા છે.
મિત્રો, આપણે ઉપર દર્શન કરીને નીચે મોગલ માતાના દર્શન કરવા આવી ગયા છે. મિત્રો, આપણી પાછળ તમે જોઈ શકો છો કે મોગલ માતાનું મંદિર છે. અંદર વિડીયોગ્રાફી અલાઉડ નથી, એટલા માટે આપણે અંદર વિડીયો ઉતારી શકીએ નહીં. એટલા માટે તમને બહારથી જ ખાલી મંદિર બતાવું છું. તો અંદર અલાઉડ નથી એટલે તમને બતાવી નહીં શકું. તો પછી દર્શન કરીને આવી પછી મળીએ. તો મિત્રો, આપણે આ ભાઈની દુકાને ઊભા છે અને વાત કરીએ છીએ એમની જોડે. તો બધા અહીંયાના બીજા સ્થાનો વિશે પણ આપણે ઇન્ફોર્મેશન આપે છે. અને વરસાદે પણ તેની હાજરી ભરી દીધી છે. જોઈ શકો છો, વરસાદ હમણાં એકદમ સારું વાતાવરણ હતું, પણ હવે વરસાદે એની હાજરી આપવા માંડી છે. આ છે ભાઈની દુકાન, જે ભગુડામાં મંદિરના ગેટની નજીક જ છે. તમે આવો તો અહીંયા પણ વિઝિટ કરી શકો છો. બહુ મસ્ત માણસ છે. તમને અહીંયાના બધા જ સ્થળો વિશે તમને સમજાવશે, આરામથી તમને ખબર પડશે. હજુ અમને ખબર નથી કે હવે આગળ ક્યાં જવું, કોઈને કશી ખબર નથી. હવે પ્લાનિંગ બનાવીશું કે ક્યાં જવું, કોઈને હજુ કંઈ ખબર નથી. બરોબર ને? પ્લાનિંગ કશું નહીં, કંઈ જવું એવું આપણું પ્લાનિંગ કયું છે, કઈ આગળ જવાનું?
આગળ જઈએ હવે, કઈ નક્કી નહીં.
કોઈનું કશું નક્કી થઈ, ગાડીમાં બેસીને આપણે નક્કી કરીશું કે ક્યાં જવું ક્યાં ના જવું.
ગાડીમાં બેઠા પછી ખબર પડે.
તો મિત્રો, હવે આપણે સારું લોકેશન જોઈને પાછળ બેકગ્રાઉન્ડ સારું હતું એટલે આગળ પિકનિક કરવાનું મન થઈ ગયું છે. ખાવા માટેના સવારના પ્લાનિંગ કરીએ છીએ, પણ હજુ આપણે આપણને ટાઈમ મળ્યો છે, લોકેશન સારું મળ્યું છે એટલા માટે અહીં આગળ બેઠા છે આપણું પબ્લિક. જો
ઓય, હવે ના બતાવશે, મેં પહેલા
આ નાખી દો તો
જોઈ લો
બહુ મસ્ત બતાવ્યું હતું.
મમરા, તો મમરા નાખે.
છે,
હવે ના બતાવશે, મેં પહેલા.
બનાવી દીધું છે. શું ભેળ જેવું બનાવ્યું છે, ભેળ ભેળ ખાઈને જઈશું. આ મગફળીઓના ખેતર પાછળ આપણને દેખાય છે, જોઈ શકો છો પાછળ. હવે આપણે પહેલાં નાસ્તો કરીશું અને પછી બીજી બધી વાત.
ભલે તો આ તો બહુ થઈ ગયું.
અને નાસ્તો કરવાની શરૂઆત કરતા હતા પહેલાં વ્લોગ સ્ટાર્ટ કરવાની શરૂઆત કરવાનો હતો હું અહીંયા આગળ, પણ વરસાદ આવ્યો તો ડોટ એન્ડ ડોટ બધું લઈને પાછા અંદર ભેગા ગાડીમાં અમે. તો વરસાદ હવે બંધ થઈ ગયો છે તો પાછા આવ્યા છે ખાવા માટે. અહીંયા આગળ જ ખાઈને જવાનું છે. મિત્રો, અડધે આવ્યા છે અને રસ્તા પૂરા થઈ ગયા છે. જોઈ શકો છો તમે, બહાર બધાના ઘરો આવી ગયા છે ચાંપફેર, અને ગૂગલ મેપના સહારે નહીં આવવું એવું લાગે છે પછી તો.
ઓય, આ ઘરમાં હું આમ જવાનું.
મિત્રો, નેટવર્ક આવતા નથી એટલે ગૂગલ મેપ પણ ગોથે ચડી ગયું છે અમારી જોડે. હવે રસ્તા પતી ગયા છે. જો આ બાજુ રસ્તો છે એક, આ બાજુ છે અને આ બાજુ દિવાલ આવી ગઈ છે.
બહાર નીકળી ઠેઠ બહાર નીકળી જાય ને કોઈ મેં યાર.
મિત્રો, ઘણી બધું સર્ચિંગ કર્યું તારે આજુબાજુના પબ્લિકને પૂછ્યું તારે એમને લોકેશન બતાવ્યું છે આપણે દયાળ ગામનું. હવે આપણે અહીંથી ડાયરેક્ટ દયાળ જઈશું. આ રસ્તો બતાવે છે, રસ્તો ક્યાં જાય છે અમને પણ નથી ખબર. હવે પૂછે પૂછે જવાના છે. તો મિત્રો, આપણે દરિયા કિનારે આવી ગયા છે. રસ્તો શોધતા શોધતા ખાસી બધી વાર લાગી, પણ આપણે આવી ગયા તો છે જ. અને આપણે પબ્લિક જો આનંદ તો બહુ મળે છે. દરિયો એકદમ તોફાની થઈ રહ્યો છે એવું લાગે છે.
આપણે રત્નેશ્વર મહાદેવના મંદિર પર આવી ગયા છે, એકદમ દરિયાના કિનારા પર, ઓલમોસ્ટ દરિયાની અંદર જ કહેવાય, કારણ કે જ્યારે વધારે વરસાદ, સોરી, વધારે પાણી આવે છે દરિયામાં ત્યારે છેક ઉપર સુધી પાણી આવી જાય છે. અત્યારે પાણી ઓછું છે, પરંતુ એવું લાગે છે કે પાણી વધી રહ્યું છે. તો અહીંયા આગળ બહુ રોકાઈએ નહીં, થોડોક ટાઈમ રોકાઈને દર્શન કરીને નીકળી જઈશું અહીંયાથી આપણે. તો આ બધું આપણું પબ્લિક ફોટો બોટો વાળવા માંડ્યા છે, જોઈ શકો છો. તો મિત્રો, આપણે ઊંચા કોટડા પહોંચી ગયા છે. આપણી કાર હવે જ લેન્ડિંગ કરાઈ છે.
પેલા માસી કે છે ને ગરમ કરે છે આઈ
અને હા, માસી કહેજો પકોડી ગરમ કરે, પકોડી ખાવાની છે આપણે. અત્યારે બહુ જ ભૂખ લાગી છે. પેલું ઉપર તમને દેખાતું હશે, I think આ દેખાય એ મંદિર છે, ત્યાં આપણે દર્શન કરવા જવાનું છે. અભી તો આપણે નીચે છે થોડાક, ત્યાર પછી થોડી વાર પછી જઈએ ઉપર. આપણે દરિયા કિનારે જ છે આ મંદિર પણ, દરિયા કિનારે જ છે, એ પાછું તમને રિમાઇન્ડિંગ કરાવી દઉં. મિત્રો, we are from Uncha Kotda. મિત્રો, આપણા શૈલેષભાઈ બ્રિજ બનાવીને જ માનશે, મને એવું લાગે છે. જોઈ લો, એમને બીજું વસ્તુ લઈ લીધું છે બ્રિજ બનાવવા માટે. શું લઈ લીધું શૈલેષભાઈ? આ
આ છે માલ મટીરિયલ નાખવા માટેનું બમ્પર.
માલ મટીરિયલ નાખવા માટેનું બમ્પર. એકચ્યુઅલીમાં આ કેવી રીતે વર્ક કરશે?
અહીંયાથી આ બમ્પર ભરાશે, ફરીને માલ બનશે, પછી આ બમ્પર અધ્ધર થશે અને અહીંયાથી માલ આ બહાર આવે.
હા હા, બરોબર. તો શૈલેષભાઈ લાગે છે કે બ્રિજ બનાવીને જ માનશે. બધા શું કહેવાય હડતાલો કરતા રહેશે અને શૈલેષભાઈ બ્રિજ બનાવી દેશે એવું લાગે છે. બધો સામાન ખરીદી લેવામાં આવે છે. અમિતભાઈ અને મેહુલભાઈ બંને સાપ લઈ લીધો છે. જો છેટું રાખો, મને બીક લાગે છે. આગળ મૂકા, આગળ મૂકા,
થાર પણ આવી ગઈ છે,
આગળ મૂકા, આગળ. ઓય ઓય, ઘરે લબડા.
ના, એ મીકી દે, નહીં તો હું કાકાનું તોડી કાઢીશ.
થાર પણ આવી ગઈ છે.
મિત્રો, થાર પણ આવી ગઈ છે. જો ફરવા બ્રિજનું નિરીક્ષણ કરવા માટે થાર લઈને જવાના છે શૈલેષભાઈ, સમજ્યા? બરાબર ને?
જયરાજભાઈ વાત કરી રીતે બ્રિજ પણ બની જશે અને થાર પણ આવી ગઈ છે. અને હું અને અમારા આ બંકો પણ આવશે અમારી જોડે. આ બંકો, આ બંકો, આ બંકો.
મિત્રો, આપણે થાકી ગયા છે તો નીચે ચાલે. આપણે શોપ ઉપર ખાસો બધો ટાઈમ વિતાવી દીધો છે. ડેમો બતાવે છે તમને, જોઈ લો. પોલીસની કાર લઈ લીધી છે, વિધાઉટ એક્ઝામ પોલીસ બની ગયા છે અહીંયા. તો મિત્રો, આપણે ભગુડા પાછા આવે છે ગોલ ગોલ ફરી ફરીને
અરે બીજી વાર નો ના બનાવવાના, એક જ વાર.
બીજી વાર પાછા આવી ગયા છે એક જ હોટલ ઉપર. તો મિત્રો, આપણે હોટલ ઉપર આવી ગયા છે અને હોટલમાં ઘણી બધી ભૂખ લાગી હતી એટલે જમવા આવ્યા છે. નાહી ધોઈ ફ્રેશ થઈને અહીં આગળ હોટલના શું કહેવાય જમવાનું ડિપાર્ટમેન્ટ છે, ત્યાં આગળ આપણે જમીશું અને પછી આપણે રૂમ પર જઈશું. ત્યાં જઈને તમને રૂમ ટૂર આપું, તો બન્યા રહેજો. આ બધું આપણું પબ્લિક અહીં આગળ બેસી ગયું છે જમવા માટે.
અમિતભાઈ હન આ બધા તૈયાર થઈને બેસી ગયા છે નાહી ધોઈને, કારણ કે બધા આખો દિવસ થાકી ગયા હતા. અત્યારે લોઅર ટી શર્ટ ચડ્ડા પહેરીને બધા બેસી ગયા છે અહીંયા આગળ. તો ટુ બી કન્ટિન્યુ. તો મિત્રો, અહીંયા આગળ આપણે રેસ્ટોરન્ટમાં આવીને મેન્યુ જોઈને કન્ફ્યુઝ થઈ ગયા છે, શું મંગાવીએ અને શું ના મંગાવીએ. તો આ બધા યુટ્યુબ પર સર્ચ મારીને પણ જોઈ રહ્યા છે કે શેનું શાક કેવું હોય છે, બરાબર છે? મેહુલસિંહ, શેનું શાક મંગાવવાનું નક્કી કર્યું તમે? કન્ફ્યુઝ. કન્ફ્યુઝ. ઓહો, હજુ કન્ફ્યુઝનનું સોલ્યુશન આવ્યું નથી. તો જોઈએ શું મંગાવે. કન્ફ્યુઝનનું સોલ્યુશન તો લાવવું જ પડશે, કારણ કે પેટમાં ઘણી બધી ભૂખ લાગી છે. તો મિત્રો, આપણે જમવાનું આવી ગયું છે. આ શાક મંગાવ્યું છે ખાલી, બસ, બીજું કશું મંગાવ્યું નથી, તો કારણ કે મેન્યુમાં ઘણું બધું કન્ફ્યુઝન હતું. હવે વિચારીશું કે બીજી વાર શું મંગાવીએ. તો આ એક સબ્જી મંગાવી છે, રોટલી મંગાવી છે. જસ્ટ આપણે નોર્મલ ખાવાનું જ ખાવાના છે, બહુ આપણે હેવી ખોરાક નથી ખાવાના, કારણ કે 200થી 300 કિલોમીટર આપણે હજુ ઘરે પાછું જવાનું છે, એટલે તબિયતને સાચવવાની છે. તો આ બધા ખાવાનું ચાલુ કરી દીધું છે, તો આપણે પણ ચાલુ કરી દીધું.